બિહારના દરભંગામાં મતદાર અધિકાર યાત્રા દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી અને તેમના સ્વર્ગસ્થ માતા હીરાબેન મોદી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓનો મામલો રાજકીય વિવાદનું કેન્દ્ર બન્યો છે. તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બનેલી આ ઘટનાને રાજકીય વાતાવરણ ગરમાવ્યું છે, જેમાં ભાજપ સાંસદ પૂનમ માડમે congress અને આરજેડી પર પ્રહારો કર્યા છે. તેમણે આ ઘટનાને મહિલાઓનું અપમાન ગણાવી છે અને rahulgandhi અને તેજસ્વી યાદવને દેશના લોકો પાસે માફી મંગાવવાની માંગ કરી છે. દરભંગામાં આયોજિત મતદાર અધિકાર યાત્રા દરમિયાન congress અને આરજેડીના સંયુક્ત મંચના એક વ્યક્તિને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની માતા વિરુદ્ધ અપમાનજનક શબ્દોનો ઉપયોગ કર્યો હતો. આ ટિપ્પણીઓનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ત્યારબાદ ભાજપે આ મુદ્દા પર આક્રમક વલણ અપનાવ્યું હતું. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચાવ્યો છે. ભાજપે તેને વિપક્ષની સુદૃઢ માનસિકતા ગણાવી છે.
શ્રી નરેન્દ્રભાઈ ના માતૃશ્રીનું આ પ્રકારે અપમાન કરવા માટે અને તમામ સ્ત્રીઓ, તમામ માતાઓ પાસે એમને માફી માંગવી જોઈએ, કારણ કે આપણા દેશમાં કોઈ માતા, કોઈ સ્ત્રી આ પ્રકારે અપમાન, જાહેરમાં આ પ્રકારના શબ્દો એ કોઈ દિવસ સહન નહીં કરે. આ ખૂબ જ દુઃખદ છે અને આ દેશ ના બહેનો કોઈ દિવસ એક માતાનું અને એક સ્ત્રીનું અપમાન આટલી હદે, આટલી નિમ્ન સ્તરના રાજકારણ માટે પણ કોઈ દિવસ congress અને આરજેડીને માફ નહીં કરે. એ લોકોએ આગળ આવી, rahulgandhi હોય કે તેજસ્વી યાદવ હોય, એને આગળ આવી અને ચોક્કસ આ દેશના તમામ
ઘટના પર તીવ્ર પ્રતિક્રિયા આપતા ભાજપના સાંસદ પૂનમ માડમે કહ્યું કે આ ઘટનાને આરજેડી અને કોંગ્રેસની માનસિકતા ખુલ્લી પાડી છે. આ ફક્ત વડાપ્રધાન અને તેમની માતાનું અપમાન નથી, પરંતુ સમગ્ર મહિલા જાતિનું અપમાન છે. તેમણે વધુમાં કહ્યું કે આવી ઘટનાઓમાં વિપક્ષના નિમ્ન સ્તરના રાજકારણને ઉજાગર કરે છે. પૂનમ માડમે માંગ કરી હતી કે કોંગ્રેસના નેતા rahulgandhi અને આરજેડી નેતા તેજસ્વી યાદવ દેશના એકસો ચાલીસ કરોડ લોકો પાસે માફી માંગે છે. તેમણે કહ્યું, આવી સસ્તી ટિપ્પણીઓ માટે જવાબદાર લોકોએ જાહેરમાં માફી માંગવી જોઈએ અને ખાસ કરી rahulgandhi અને તેજસ્વી યાદવે દેશના લોકો સમક્ષ માથું નમાવવું જોઈએ. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.